આ શું કાઢીને બેઠા છો?
આને
હા.
આ વાંચવાના પુસ્તકો, વેકેશન આવશે ને એટલે અલગ અલગ પુસ્તકો વાંચવાના, મજાના પુસ્તકો ચાર પાંચ મળ્યા.
હમ.
આ બધા તો મારા સ્ટડીના પુસ્તકો છે, નવમા દસમાના મટીરિયલ છે, પણ સાથે આ જો અંગ્રેજીનું સરસ આપણે આવે સુપર ફાસ્ટ ઇંગ્લિશ, સલામ ચાઉસ, હિન્દીમાં છે પણ અંગ્રેજી માટે સરસ પુસ્તક છે. એક બે વાર વાંચવું હજુ ફરી પાછું આ વાંચવાનું. એટલે આ પુસ્તકો કાઢ્યા હવે. અને દર્શક મિત્રોને આ પુસ્તક હું રિકમેન્ડ કરું, કેમ કે આ પુસ્તક છે ને નજીકથી બતાવે.
જીવન જીવી જાણો ને કામની મજા માણો.
ઓકે, તો How to Enjoy Your Life and Your Job, Dale Carnegie. આ પુસ્તક મોસ્ટ સેલિંગ બુક હતી એ વખતે, મિલિયનોની અંદર વેચાયેલું છે. સરસ મજાનું પુસ્તક છે. આની લેંગ્વેજ ગુજરાતી છે, આ ઇંગ્લિશમાં પણ આવે પણ આ ગુજરાતી છે. આ અવશ્ય એકવાર વાંચવા જેવું પુસ્તક છે જીવનમાં. તમને તમારા કામમાંથી કંટાળો આવતો હોય, કામમાં મજા ન આવતી હોય, થોડુંક કામ કરો ને કંટાળી જાઓ. ઓકે, લખ્યું છે અહીંયા, તમે અહીંયા જો, ચિંતા, થાક, કંટાળો કેવી રીતના દૂર કરવો, એટલે કામને એન્જોય કેમનું કરવું. ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે આખો દિવસ થોડુંક કામ કરીએ ને તોય થાકી જવાય, પણ ઘણીવાર જો કામમાં મજા આવતી હોય ને, તમને કામ ઇન્ટરેસ્ટિંગ લાગતું લાગતું હોય ને, કામ તમે ઘણો સમય સુધી કરો ને તો પણ એ કામ કર્યા કરો તો થાક ન લાગે, ઉત્સાહ હોય. આખું આ પુસ્તક સરસ રીતનું છે. તો આ ડેલ કાર્નેગીનું પુસ્તક છે, ખૂબ જ જૂનું પુસ્તક છે. બીજા ઘણા પુસ્તકો લખ્યા છે, તો તમે આ વાંચી શકો. અને બીજું જો આ ડેલ કાર્નેગી પછી આ બીજું પુસ્તક, આ લોગો દેખાય, થ્રીડી છે. જો આ નજીકથી આખું થ્રીડી દેખાય. આ Ripley's Believe It or Not, આ પુસ્તક તેરસો રૂપિયાની કિંમતનું છે, બે વર્ષ પહેલા લીધું હતું. વર્લ્ડ રેકોર્ડ કહેવાય રિપ્લીના જે વર્લ્ડ રેકોર્ડ એ બધામાં બતાવેલા છે. આ જો જે જોડિયા, હા, ટ્રાવેલિંગ ટ્વિન્સ છે, ટ્વિન છે આ. એટલે ઘણી સારી પુસ્તક છે, અંગ્રેજીમાં છે પણ આ રેકોર્ડ છે બધા. ઓકે, આ જો ટોપ હેવી ટર્બન, આખા વિશ્વની અંદર મોટામાં મોટી પાઘડી આ ભાઈએ પહેરેલી છે, એને બધું વિવરણ લખ્યું છે. ત્યાર પછી ઘણું છે. આ તમે જુઓ, મેન ઓફ સ્ટીલ, આ પેપરમાં આવી ગયું હતું કે આખો સરિયો એની હૃદયની બાજુમાંથી પસાર થઈને આર પાર નીકળી ગયો ને તોય આ ભાઈ જીવતો હતો અને ભાનમાં હતો, હોસ્પિટલ લઈ ગયા તો પણ. આપણે એની અંદર આપેલું છે. તો ઘણું બધું મજાની વસ્તુ છે. ઓકે, આપણે ધ્યાનથી વાંચવું પડે. મસ્તીના ફોટોગ્રાફ છે, તમે જુઓ.
ઓકે, આ રૂફ એટેક છે. આવી માછલીઓ તમને સમુદ્રની નજીકથી ઘર પર હુમલો કરે એ પણ આની અંદર વર્ણન કરેલું છે. આ સ્ટોન હાઉસ છે, આ સ્ટોન હોમ. જો જો જો, મજા આવી જાય મિત્રો. ઇંગ્લિશમાં લખેલું છે, પણ હવે તો ફોટો પાડીને આપણે ગૂગલ કરીએ એટલે બધું ગુજરાતીમાં આવી જાય, ગુજરાતીમાં અને હિન્દીમાં આવી જાય. આ સ્ટોન હોમ છે. અહીંયા તમે જુઓ તો બીજા એવા ફોટોગ્રાફ આપેલા છે, ઘણું બધું છે. આ રિયલી બિગ રેપ્ટાઇલ, આ લગભગ હું માનું ને ત્યાં સુધી ક્રોકોડાઇલ આકારની હોલિડે ઇન હોટલ છે, જે જેબ્યુરુઈ નોર્થન ટેરિટરી ઓસ્ટ્રેલિયાની અંદર છે. આ જો આ આવી હોટલ છે ઓસ્ટ્રેલિયાની અંદર આ રીતની. ઓકે, ક્રોકોડાઇલ આકારની હોટલ છે, એનું પણ વિવરણ આપ્યું છે. એટલે એવી વસ્તુઓ છે આની અંદર. આપેલું આપણા રાજસ્થાનની અંદર જો પેલું ઉંદરોનું મંદિર છે ને, રેડ ટેમ્પલ, આપણા ભારતમાં જ છે આ, કે જ્યાં ઉંદરોને ખવડાવવામાં આવે છે, ઉંદરો જ વધુ હોય છે, ત્યાં રેડ ટેમ્પલ છે. ઓકે, આવું ઘણું બધું છે. આ પેલી પેલા વૃક્ષ ઉપર જે ઢીંગલીઓ બાંધવાની ને લટકાવવાની જે આખી વાત છે ને, એ પિક્ચર પણ બની ગયું. આ એનું આખું પેજ આપણને આપેલું છે. ઓકે, આગળ જોઈએ તો મજાની મજાની વસ્તુઓ છે બધી. ઓકે, આ ગોકળ ગાય, આ ગોકળ ગાય વિશે લખાણ લખ્યું છે. જુઓ, આપણે ગોકળ ગાય કે ચોમાસામાં નીકળે, ઘણા ડોશી પણ કહેતા હોય, ડોશી ખબર છે?
ખબર નહીં હવે.
ડોશી, હા ડોશી કહેતા હોય. આ બધા રેકોર્ડ છે બધા. નાના નાનો કાચબો, આ ભાઈ આનો ભાઈબંધ લાગે છે. ક્રોકોડાઇલ મેન છે, મગર જોડે જ રહે, ક્રોકોડાઇલ મેન મગર જોડે રહે. ઓકે, આ પ્રમાણે માથું ફસાઈ ગયું છે. હોર્સિંગ રાઉન્ડ, ઘણી બધી લાંબી મોટી પુસ્તક છે મિત્રો, હું બધું બતાવી નહીં શકું. ઓકે, વાંચવાનો શોખ હોય તો આવા પુસ્તકો વસાવવા જોઈએ. તેરસો રૂપિયાનું પુસ્તક છે, પણ મેં વસાવેલું છે. રાઇડિંગ વિશે પણ આપેલું છે, તમે જોઈ શકો છો. ઓકે, આપેલી આપેલું આવે છે ને man versus beast, man versus beast, આના યુટ્યુબ પર વિડીયો તમે જોતા હશો, બરાબર? પેલો આખલો અને લાલ કપડા વડે આમ આગળ રાખીને પછી મારવા દોડે, બધા ભાગે, એ આખી આ તમને બતાવેલું છે. આ તમે જુઓ, આ જો પેલો માણસ આવ્યો, બાવીસ ઇંચનો આ માણસ છે, બાવીસ ઇંચ ઓનલી એન્ડ એમેઝિંગ છે. આ બાવીસ ઇંચ જ આની હાઈટ છે મિત્રો, ઉંમર ઘણી છે આની. ઓકે, પણ બાવીસ ઇંચની આની હાઈટ છે, છપ્પન સેન્ટીમીટર કહેવાય, બાવીસ ઇંચ કહેવાય, અહીંયા લખ્યું છે. ઓકે, ખગેન્દ્ર, અને આપણા આપણા લગભગ ઇન્ડિયાનો છે, ખગેન્દ્ર છે, ખગેન્દ્ર
પહાડી લાગે છે, પહાડી.
પહાડી છે એ લખ્યું છે આની અંદર. વેઇટ રાઉન્ડ, આ બધું એનું લખાણ છે. Okay, Khagendra Thapa Magar from the Baglung district of Nepal, નેપાલનો છે. એ પ્રમાણે બીજો એક ફોટો મસ્ત આવશે. આ ભાઈ જુઓ, હા, આપણે હારી એક વીંટી હાથે નથી પહેરી તારે તો બધા નાકે મોઢે એ બધે તમે જુઓ. રેકોર્ડ બનાવટ શાર્પ ફ્યુચર્સ, આ પણ લખાણ આપેલું છે, આ પણ એનો રેકોર્ડ છે. ઓકે, આ જુઓ મિત્રો, આ આ જોશો ને તો તમને ખ્યાલ આવશે. આ જુઓ, આ છે ને એની સાઈઝ, એકચ્યુઅલ સાઈઝ પણ આટલી જ છે. હા, હું મારા સાઈઝમાં આમ ઊભી રાખું ને તો આ સાઈઝ મને આટલી જ આવે. આ એકચ્યુઅલ સાઈઝનો જ ફોટો છે, લખ્યું છે એકચ્યુઅલ સાઈઝ, એટલે મને ઢીચણે આવે, આટલા ઢીચણે આવી શકે આપણને, આટલી એની હાઈટ છે. ઓકે, આ પણ આપણા ઇન્ડિયાની જ છે, લખાણ આપ્યું હશે, એકચ્યુઅલ સાઈઝ છે એની આ. ઓકે, આ સરસ મજાનું પુસ્તક હાથમાં આવ્યું આજે, તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. ઓકે મિત્રો, ફરી કોઈ મિત્રો પુસ્તક સરસ મજાનું આજે હાથમાં આવી ગયું, વાંચીશું અને કંઈક બીજું જાણવા જેવું હશે તમને બતાવશું. તો શું બનાવ્યું છે આજે ખાવામાં? શું બનાવ્યું ખાવાનું?
ખીચડી. સવારના ત્રણ શાક બનાવ્યા હતા, ત્રણે ત્રણ શાક પડ્યા છે.
શેના શેના શાક બનાવ્યા હતા?
સવાર કારેલા અને કાંદા, દાળ ડુંગળી, ડુંગળી દાળનું શાક
ડુંગળી દાળનું શાક, જેનો વિડીયો આપણો ખૂબ જ ચાલેલો છે, એનું શાક બનાવ્યું હતું આજે એમ ને? પણ ત્યાં બનાવ્યું હતું એ તો મેં મારી ચેનલ પર વિડીયો બનાવીને મૂકેલો મિત્રો, ડુંગળી દાળનું શાક
અને એ તે દિવસે મેં જ બનાવ્યું હતું, મેં જ બનાવ્યું.
હવે મેં બનાવ્યું હતું. મારા અમારા ચરોતરનો હું શું કહું છું,
અરે હું બનાવતી હતી ને મને ખબર ને, મેં બનાવ્યું હતું તો.
હા, શું કરશું મિત્રો હવે આપણે આનું કન્ફર્મેશન કેમનું લઈશું?
અને વાલોર તુવેરનું શાક બનાવ્યું.
અચ્છા, ઓકે, તો અત્યારે સાંજે ખવડાવવાનું બરાબર ને?
ત્રણ શાક બનાવ્યા હતા. શાક પડ્યા છે તો ખાવું જ પડે ને, શું કરવાના, થોડા દેવાય.
ઓકે, તો મિત્રો નાનો એવો બ્લોગ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો આજે ઘણા દિવસ પછી, અને ચેનલની અંદર થોડુંક એ પણ ચાલુ કર્યું છે યુટ્યુબની અંદર ગાઈડન્સના વિડીયો, તો એ પણ જોતા રહેજો, અને daily vlog પણ આવશે અને બહારના વિડીયો પણ આપણે મૂકતા રહીશું. તો મળીએ આવતીકાલે બીજા વિડીયોની અંદર. દાઢી બાડી વધી ગઈ છે, દાઢી બનાવીને ચકાચક થઈને પાછો કાલના વિડીયોમાં તમને ફરી મળું. Good night, good bye, see you tomorrow, bye bye.